એટલે અહીં આગળથી તમે જો.
આ ફોટા પડે છે ને?
હા, ચાલો, વિડીયો ચાલુ ને.
ઓકે. ફોટા ચાલો.
હવે આપણી સ્કૂલમાં છે ને આ ટાઈપના એક બોટલ લાગેલા છે, તો આ બોટલને ફાયર એક્સટિંગ્વિશર કહેવામાં આવે છે. ફાયર એક્સટિંગ્વિશર એટલે આગ બુઝાવવા માટે જે યંત્ર આવે એને ફાયર એક્સટિંગ્વિશર કહેવાય, બરાબર? આ જે ફાયર એક્સટિંગ્વિશર છે એ એ, બી અને સી એટલે બધી ટાઈપની, જેટલા ટાઈપની આગ લાગે ને બધામાં યુઝ કરી શકાય. એમાં આપણે લગભગ કૂડો કચરો પ્લાસ્ટિક, બીમાં આપણે લિક્વિડ પદાર્થ એટલે પેટ્રોલ, કેરોસીન એ બધી ટાઈપના પદાર્થ અને સીમાં ગેસ અને ઇલેક્ટ્રિક એ ટાઈપના પદાર્થ આવે. તો એમાં જે પણ આગ લાગે બધામાં આ ફાયર એક્સટિંગ્વિશર યુઝ થઈ શકે. આ ફાયર એક્સટિંગ્વિશર જે એબીસી ટાઈપ છે, પાવડર બેઝ ફાયર એક્સટિંગ્વિશર છે. એટલે જ્યારે આપણે આને યુઝ કરીએ એટલે આની અંદરથી વ્હાઇટ અથવા પીળા કલરનો એક પાવડર નીકળે જે આગ ઉપર કંટ્રોલ કરી શકે.
હા, ઉતારો, ઉતારો.
આ ફાયર એક્સટિંગ્વિશરને યુઝ કરવા માટે જ્યારે બી આપણે ફાયર એક્સટિંગ્વિશર લઈએ, આ એની હાઇટ નાની મોટી હશે અને એનું વજન વધારે ઓછું હશે, પણ એની ડિઝાઇન સેમ જ છે. જ્યારે પણ આપણે એને યુઝ કરીએ, યુઝ કરવો હોય ત્યારે આપણે ફાયર એક્સટિંગ્વિશર દિવાલમાંથી ઉતાર્યા પછી એની ઉપર એક યલો કલરનો ટેગ હશે. એ યલો કલરનો ટેગ આટલું જ, જેટલું ઇઝીલી મેં તોડ્યું ને એટલું ઇઝીલી તૂટી જશે. જ્યારે બી આપણે એને ખેંચીશું ને તો આટલી જ સરળતાથી એને આપણે ખોલી શકીશું.
જો હવે આ પીળી પટ્ટી છે ને, એને પહેલા તોડવાની છે.
એટલી જ તમે જેવું જ એને ઝાટકો મારશો એટલે એ યલો કલરનો ટેગ ઉપરથી તૂટી જશે. એ ટેગ તૂટ્યા પછી અહીંયા એક ક્લિપ હશે. આ ક્લિપને તમે આમ ખોલશો અને જેવું જ આને પ્રેસ કરશો એટલે આની અંદરથી એક વ્હાઇટ કલરનો પાવડર નીકળવાનો ચાલુ થશે. આપણે જ્યારે બી એ યુઝ કરીએ ત્યારે આની અંદર આગળ પાઇપ નથી, પણ આમાં તો પાઇપ છે. આગળ પાઇપ હોય કે ના હોય, આનો જે એમ છે એટલે આનું જે નિશાન છે, જ્યાં આગ લાગી હોય એના નીચેના ભાગમાં મૂળમાં જો તમે લગાવશો તો આપણે એને જલ્દીથી કાબૂમાં કરી શકશું. આની અંદર પાવડર છે એટલે હવામાં પણ વધારે ઉડશે, તો આપણે એને હવામાં ઉડાડવાનો નથી. એને આપણે બને ત્યાં સુધી આગના મૂળમાં કંટ્રોલ કરશો તો વધારે તમને રિઝલ્ટ મળશે. બીજું કે આગની લપેટું જે જતી હોય, જે હવાનું પોઝિશન છે એની વિરુદ્ધ દિશામાં આવીને આને યુઝ કરવાનું, જેથી કરીને આગની જે લપેટો કે કંઈ પણ હોય તમને નુકસાન કરે નહીં, એટલે તમારી સેફ્ટી પણ બની રહે. અને જ્યારે પાવડર તમે વાપરો ત્યારે પાવડર પણ તમારી ઉપર ના આવે, એટલે બને ત્યાં સુધી પવનની વિરુદ્ધ દિશામાં જઈને આને ઉપયોગ કરવાનો રહેશે. આપણે એક નાનો ડેમો બતાવીશું હમણાં કે આગ લાગ્યા પછી આને આપણે કેવી રીતે કંટ્રોલ કરી શકીએ.
નીચે મેલો સાહેબ, એટલે લાગશે.
તમારી ઉપર જ. આ પેલા ક્લિપ કરે.
જો હવે આ લાલ ક્લિપ છે ને, એ પેલા ખેંચીને કાઢી લેવાની છે.
ચાવી કાઢ લે, તમારી નીકળેલી છે. Done done.
હવે બને ત્યાં સુધી આગમાં જાય, ઉપર જાય એમ. તમે એ જોશો કે જ્યાં પાવડર છે ને ત્યાં આગ લાગતી બંધ થઈ ગઈ.
હા ભાઈ, જો ધ્યાન કરો, જઈ આગ લાગેલી નીચે એની પર છોટી તો એ બંધ થઈ ગયું.
એ બંધ થઈ ગયું છે. પાવડર જ્યાં જશે એટલે પાવડર બંધ થઈ જશે.
બરાબર, જો હવે ફરી લાગી છે.
માવી સાહેબને આપો.
જો હવે કોઈ પણ જગ્યાએ આગ લાગે ને આ સાધન હોય ને, તો આપણે આ રીતે એને વાપરી લેવાનું. એની પહેલા પીળા કલરની જે રિબિન જેવું હતું એ તોડ નાખવાનું, ક્લિપ કરી નાખવાની, પછી સીધું દબાવવાનું.